સમુદ્ર વિલોવી વિલોવી, જંગલ ભટકી ભટકી અને છેક દ્વારકા સુધી આવ્યા છો, તો અહીં આવવાનો કઈ રહસ્ય હશે ને? તમે મને બતાવો તો ખરા.
વાહ પ્રભુ વાહ, શું આપનો પ્રશ્ન છે મારા નાથ. આપ તો સૃષ્ટિના સર્જનહાર છો.
હા ભક્તરાજ.
આ સૃષ્ટિ પરને રજ રજ ને કણ કણમાં આપનો વાસ પ્રભુ. અને તમે મને પૂછો છો કે પોકરણ ગઢની ધીંગી ધરા છોડી જંગલ જંગલ ભટકી સમુદ્ર સમુદ્ર વિલોવી અને આપ સુધી પહોંચવાનું કારણ?
અરે ભક્તરાજ, મને બધી ખબર છે, પણ મારે તમારા મુખે સાંભળવું છે.
હા જો પ્રભુ, મારા મુખે સાંભળવું હોય તો સાંભળી લો મારા નાથ કે હું પોકરણ ગઢની ધીંગી ધરા છોડી જંગલ જંગલ ભટકી સમુદ્ર વિલોવી વિલોવી અને આપ સુધી જો પહોંચો હોવ તો મારા બે કારણ છે પ્રભુ, બે.
હા ભક્તરાજ.
એક મારો સ્વાર્થ અને બીજો પરમાર્થ પ્રભુ.
અરે ભક્તરાજ, શું તમારો સ્વાર્થ અને શું તમારો પરમાર્થ, મને કઈ સમજણ પડતી નથી, જરા વિસ્તારથી ખબર પડે.
હા તો પ્રભુ, એ પણ હું તમને સમજાવી દઉં છું પ્રભુ કે સ્વાર્થ કેતે હું રાજા અજમલ પોકરણ ગઢનો પાપી પેટે વાંજ્યો છું મારા નાથ, પાપી પેટે વાંજ્યો છું. અને પરમાર્થ કહેતા પ્રભુ કે હે મારવાડની ધરતી ઉપર ભૈરવા નામનો રાક્ષસ કે જે બાર બાર ઘાવ દૂરથી માણસ, પશુ, પંખી ને જીવવા નથી દેતો મારા નાથ.
શું વાત કરો છો ભક્તરાજ?
હા પ્રભુ,
જે ભક્ત આવો સંશય લઈ અને મારા દ્વાર સુધી આવે અને એનું દુઃખ ભાગવું એ મારો ધર્મ છે. લો ભક્તરાજ, તમને આ અમર ડાલીનું પહેલું પુષ્પ આપું છું. અરે આજે અમર ડાલીના પહેલા પુષ્પ આપો. એ પુષ્પને પારણીએ પધરાવો સેવાને જીવનો નાનો માર. હે રે હળધારી બળદેવના છે. અરે ભક્તરાજ, આ જે તમને પુષ્પ આપ્યું છે તેની બંને જણા મળી અને નવ નવ માં સેવા કરજો.
હા પ્રભુ,
મારાથી મોટા હળધારી બળદેવ તમારે ઘરે અવતાર ધારણ કરશે.
શું વાત છે પ્રભુ.
હા ભક્તરાજ.
અરે પ્રભુ, આજ એક રૂપિયા કોઈ રૂપિયા વાળો નથી થયો મારા નાથ, એમ એક પુત્રે પણ પુત્ર વાળો નહીં. અને જ્યારે હું સમુદ્રમાં ડૂબતો હતો અને મને તમે મને જ્યારે જમણો હાથ આપી તરતો કર્યો ત્યારે જ મેં સંકલ્પ કર્યો હતો મારા નાથ કે જો પુત્ર પામું તો તમ સરીખો કે જે આ પૃથ્વી ઉપર પૂજવા લાયક હોય મારા નાથ.
અરે ભક્તરાજ, મારા જેવો તો હું જ છું, બીજો કોઈ નથી. મારા જેવો પુત્ર તમને ક્યાંથી આપું ભક્તરાજ?
હા તો પ્રભુ, તમે પધારો મારા નાથ.
અરે ભક્તરાજ, જે ભક્ત જેના મનમાં આ સંશય હોય અને એનું દુઃખ ભાગવું એ મારો જન્મારો છે. લો, આ તમને બીજું પુષ્પ આપું છું. આજ બી અમર ડાલીના બીજા પુષ્પ આપો. પુષ્પને પારણીએ પધરાવો, સેવા કરો પદ પદમાં, એની રે દ્વારકાનો દરબાર. અરે ભક્તરાજ, જે તમને અમર ડાલીનું બીજું પુષ્પ આપ્યું છે, જે પેલું પુષ્પ આપ્યું એ કુંવરનો જન્મ થઈ જાય, એના છઠ્ઠીના દિવસે આ પુષ્પને પારણિયામાં પધરાવી અને તમે મારા માટે જુદું પારણું બાંધી રાખજો. તમારા ઘરે અવતાર ધારણ કરશું.
શું વાત છે પ્રભુ, બોલો દ્વારિકા. હા તો પ્રભુ, તમે મને આ બે પુષ્પ આપ્યા છે પ્રભુ, કે પેલા પુષ્પની મારે નવ માસ સેવા કરવાની અને નવ માસ સેવા કર્યા પછી તમારાથી મોટા બળદેવ મારે ત્યાં પુત્ર રૂપે અવતાર ધારણ કરે, તો એ પુત્રનું મારે નામ શું રાખવું મારા નાથ?
હા ભક્તરાજ, ભલે. હા ભક્તરાજ. અરે ભક્તરાજ, જે પેલા પુષ્પનો આપ્યું છે એ કુંવરનો જન્મ થઈ જાય એના રૂડા વિરમદેવ નામ રાખજો.
અને આજે બીજું પુષ્પ તમે પ્રભુ મને આપ્યું છે કે એ પુષ્પ રૂપે તમે મારે ત્યાં પુત્ર રૂપે અવતાર ધારણ કરશો, તો મારે તમારું નામ શું રાખવું મારા નાથ?
અરે ભક્તરાજ, આ જે બીજું પુષ્પ આપ્યું છે અને અમે તમારે ઘેરે અવતાર ધારણ કરશું તો અમારા રામ રામદેવ રૂડા રામદેવ રાખજો.
હા પ્રભુ, તો તમે આવશો ક્યારે પ્રભુ? કોઈ સાલ તિથિ ને વાર હોય તો મને એ પણ કહો મારા નાથ.
અરે ચૌદસો એક સતની સાલ, ચૌદસો એક સતની સાલ, ભાદરવા દસમ કેરી રાત.
અરે પ્રભુ, સાલ તિથિને વાર તો તમે મને આપી દીધો, પણ મને કેમ ખબર પડે મારા નાથ કે આપ મારે ત્યાં પુત્ર રૂપે અવતાર ધારણ કર્યો છે? એવી કોઈ નિશાની આપો પ્રભુ કે મને એ પણ ખબર પડે કે દ્વારકાના કાળિયા ઠાકરે મારે ત્યાં પુત્ર રૂપે અવતાર ધારણ કર્યો છે.
અરે ભક્તરાજ, એ પણ તમને નિશાની આપી દઈએ. અરે કુમ કુમની પગલી અરે ભક્તરાજ, તમારે ઘરે અમે પધારશું ત્યારે કુમકુમની પાંચ પગલી પડશે, ઉકળતી ચૂલા પર ચૂલા પરથી ઉકળતી દેગ ઉતરે, મહેલની અંદર અંજવાળ થાય તો તમારે માની લેવાનું કે મારે ઘરે દ્વારકાનો ઠાકર આવ્યો છે અને મારા માટે જુદું પારણું બંધાવી રાખજો.
હા પ્રભુ, તમે પુષ્પ પણ આપી દીધા, તમે બળદેવ તમારાથી મોટા બળદેવના નામ પણ મને આપી દીધા. અરે તમે પુત્ર રૂપે અવતાર ધારણ કરવાના તમારું પણ નામ આપી દીધું મારા નાથ. આવવાની તમે સાલ તિથિને વાર પણ આપ્યો છે, આવવાની તમે મને નિશાની પણ આપી દીધી મારા નાથ. પણ હજુ મારા મનમાં શંકા પ્રભુ, શંકા.
અરે ભક્તરાજ, દ્વારકાના દ્વાર સુધી આવી ગયા છો તો જે પણ શંકા હોય તમે કહી દો, તમારા દુઃખ અમે જરૂર ભાગશું.
અરે શંકા કહેતા પ્રભુ, આ હું નથી કહેતો, આ સગળો સંસાર કહે છે પ્રભુ, આ સગળી દુનિયા કહે કે કૃષ્ણ બે માં અને બે બાપનો, એક કૃષ્ણ નંદ બાવાનો, એક વસુદેવનો, માં દેવકીનો તો માં જશોદાનો. એ નથી માતાનો થયો, નથી પિતાનો થયો, તો હે અજમલ, એ કરુણો તારો શું થવાનો? જો પ્રભુ તમે મારે ત્યાં પુત્ર રૂપે અવતાર ધારણ કરવાના હોવ તો મને તમારા જમણા હાથનું વચન જોઈએ.
અરે શું વાત કરો છો ભક્તરાજ, તમને બે બે પુષ્પ આપ્યા સુધી કનૈયા પર વિશ્વાસ નથી તો લો મારા જમણા હાથનું વચન આપું છું.
હા પ્રભુ.
આજ તમે રે પિતા અમે પુત્ર રાય રાખવા કુળની તમે રે પિતા.
બોલો દ્વારિકા.
દીશનો.